સંતવાણી કાર્યક્રમમાં સેવકો દ્વારા પૈસાનો વરસાદ કરવામાં આવ્યો. મહેસાણા જિલ્લામાં આવેલા Bechraji તાલુકાના પ્રતાપગઢ કાલરી ખાતે શ્રી બાલ હનુમાનજી મંદિર ખાતે શ્રી પદમગીરીજી બાપુની 19મી પુણ્યતિથિ નિમિત્તે હવન, ભોજન પ્રસાદ અને ભવ્ય સંતવાણી ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો. પુણ્યતિથિ નિમિત્તે યજ્ઞના યજમાન સોલંકી ધરમસિંહ કીર્તિસિંહ કાલરીવાળા તથા ભોજનના દાતા ઠક્કર કલાવતીબેન બાબુભાઈ સરપંચ ડેડાણા તથા મંડપના દાતા શ્રી મહેશજી કમાજી ઠાકોર સંખલપુર તથા યજ્ઞના આચાર્ય ભટ્ટ તુષારભાઈએ સંખલપુરવાળા દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભજન સંધ્યાના કાર્યક્રમમાં ગુજરાતભરના સંતો, મહંતો તથા ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંતવાણી કાર્યક્રમમાં જૂનાગઢના જાણીતા કલાકાર રામદાસજી ગોંડલિયા તથા કડીના બિંદુબેન રામાનુજ તથા બાર પટોડી રિલેશ મહારાજ તથા મહંત શ્રી ભૂપતગીરીજી તથા શ્રી પ્રેમગીરી બાપુ લાખાકોટા જૂનાગઢના મોટી સંખ્યામાં હાજર સેવકો ઉપસ્થિત રહ્યા હતા. સંતવાણી કાર્યક્રમમાં સેવકો દ્વારા પૈસાનો વરસાદ કરવામાં આવ્યો હતો.